નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આજરોજ ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ એક ભિક્ષુક જે ભિક્ષા માટે આવે છે ત્યારે તેમની પાસે રહેલી કલાકૃતિ સંગીતમય શૈલીમાં રજૂ કરી લોકો પાસેથી રૂપિયા 10 અને રૂપિયા 20 એમ માંગતા હોય છે. જો તેમને કલાકૃતિ માટે સ્ટેજ મળે તો ભિક્ષાવૃત્તિ છોડી સુંદર જીવન જીવી શકે છે. આજરોજ ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ એક ભિક્ષુક જે ભિક્ષા માટે આવે છે ત્યારે તેમની પાસે રહેલી કલાકૃતિ સંગીતમય શૈલીમાં રજૂ કરીને લોકો પાસેથી રૂપિયા 10 અને રૂપિયા 20 એમ માંગતા હોય છે. અત્યારે આવા સમયમાં જ્યારે આપણી લોક સંસ્કૃતિને જાગૃત કરવાવાળા આવા ભિક્ષુક લોકો ઘણા છે, પણ તે લોકોને પાસે કોઈ પણ બીજો રસ્તો ન હોવાથી ભિક્ષા માંગીને તેમનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે ખરેખર આવા લોકોને જો સ્ટેજ મળે તો આ લોકો તેમના જીવનનું ભરણ પોષણ સારી રીતે કરી શકે અને તેમને ભિક્ષાવૃત્તિ કરવાની જરૂર પણ ન પડે.
એવી સુની રે ડેલી ને સુના જ ડાયરા.
ભાઈ ભાઈ.
હે સુના સે કાઈ, સુના સે કાઈ રામ વારના રાજ રે કારુ ભાના કુંવર. આવડા રે બારવટાનું તાજ ખીલવા.